નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર.
મહીસાગર જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજરોજ મતદાન ચાલી રહ્યું હતું. જિલ્લામાં બસો ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી હતી અને લોકો વરસાદી માહોલ વચ્ચે મતદાન પર્વની ઉજવણી કરી રહ્યા હતા. ત્યારે અમે ખાનપુર તાલુકાના લીંબડિયા ગામે મતદાન પ્રક્રિયા દરમિયાન કવરેજમાં હતા અને એક કોલ આવ્યો, ક્યાં છો? અમે જણાવ્યું લીંબડિયા ચોકડી છું. સામેથી કિરણભાઈ સાહેબ જણાવી રહ્યા હતા કે મારા માસીના બાથરૂમમાં એક સાપ છે. હું અચંબામાં પડ્યો કે શાંતિ માસી પંડ્યાના મુવાડા કે જામા મોડી શારદી માસી કે અન્ય બીજા? સામેથી કિરણભાઈ સાહેબે કહ્યું કે મારા ઘરની પાસે શારદી માસીના બાથરૂમમાં એક સાપ છે અને ફેણ મારીને બેઠો છે, તું ઘરે આવ અને જો. આ સાંભળતા થોડી ક્ષણોમાં હું ગામ ખાતે કિરણ સાહેબના ઘરે પહોંચ્યો. બાથરૂમમાં જોતા જ એક કોબરા પ્રજાતિનો સાપ જોવા મળ્યો. કિરણ સાહેબે સાપ બાથરૂમમાં હોવાની જાણ જીવદયા પ્રેમી સંસ્થાને કરી હતી, તો બાકોર ગામ ખાતેથી જીવદયા પ્રેમી સંસ્થાની ટીમ પંડ્યાના મુવાડા ગામે રવાના થઈ. આશરે એકાદ કલાકમાં જીવદયા પ્રેમી સંસ્થાની ગાડી જાંબામુવાડી ગામે અલ્પેશભાઈ મંગળદાસ પંડ્યાના ઘરે પહોંચી. ત્યારબાદ જોતા જ બાથરૂમમાં એક ફેણ મારીને બેસેલો કાળોતરો સાપ જોવા મળ્યો, જેને ટીમના રેસ્ક્યુઅરે ભારે જહેમતે રેસ્ક્યુ કર્યો. સ્થળે આવેલા વાઇલ્ડ લાઈફ મહીસાગરના રેસ્ક્યુઅર હિતેશ પ્રજાપતિએ જણાવ્યું કે આ આશરે સાડા ત્રણ ફૂટ લાંબો ઝેરી પ્રજાતિનો સાપ છે. તે સ્પેક્ટિકલ કોબરાના નામે ઓળખાય છે. હાલ તો તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સાપનું રેસ્ક્યુ કરાતા કિરણ સાહેબ સહિતના પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારબાદ વાઇલ્ડ લાઈફ મહીસાગરની ટીમે સુરક્ષિત સ્થળે કુદરતી વાતાવરણમાં મુક્ત કર્યો હતો.